નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમારા લોકોના મોટાભાગનાની એડમિશનની પ્રક્રિયા છે એ પૂરી થઈ ગઈ છે. હવે એડમિશનની પ્રક્રિયા પછી તમે જ્યારે કોલેજમાં દાખલ થાવ છો એ પછી તમને લોકોને અલગ અલગ પ્રકારની ઘણી બધી સ્કોલરશીપ મળવાપાત્ર હોય છે. તો એમાંથી સૌથી પહેલી સ્કોલરશીપ છે MYSY, એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના છે. એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે, એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો તમે લોકો જોઈ શકો છો કે આમાં તમે વિદ્યાર્થીઓ માટેની ખાસ સૂચના છે એ આપેલી છે. તો પહેલાં જ મુદ્દામાં તમને એમ કહેવામાં આવ્યું છે કે કયા કયા વિદ્યાર્થીઓને MYSY એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના છે એનો લાભ મળવાપાત્ર છે. તો તમે લોકો જોઈ શકો છો પહેલું કે જે લોકોને ધોરણ 10ની પરીક્ષામાં 80 અથવા તેથી વધુ પર્સન્ટેજ મેળવીને ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રથમ વર્ષમાં જે પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે. એટલે કહેવા શું માંગે છે કે માની લો કે તમે ધોરણ 10 છે એ તમે લોકોએ પાસ કરી નાખ્યું છે અને ધોરણ 10 પછી જો તમે લોકો કોઈ પણ પ્રકારમાં ડિપ્લોમા એડમિશન લ્યો છો તો તમને લોકોને છે આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. કન્ડિશન કઈ હોવી જોઈએ કે તમારે લોકોને 80 અથવા તો તેથી વધુ છે એ પર્સન્ટેજ હોવા જોઈએ. હવે ટકાવારીની વાત નથી, પીઆર જે તમારા રિઝલ્ટમાં લખેલો હોય છે એ પીઆરની વાત કરવામાં આવી છે કે 80 અથવા તો તેનાથી વધુ છે તમારા લોકોના પીઆર હોવા જોઈએ. એના પછી બીજી કન્ડિશન શું કહેવામાં આવી છે કે ડિપ્લોમા અભ્યાસક્રમની પરીક્ષામાં 65 કે તેથી વધુ ટકા સાથે, પછી આમાં ટકા આવી ગયું કે તમે લોકોએ ડિપ્લોમાની પરીક્ષા આપી છે, હવે એમાં તમને લોકોને 65 અથવા તો વધુ ટકા સાથે પાસ કરીને તમે લોકો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પ્રથમ અથવા તો બીજા વર્ષમાં પ્રવેશ મેળવનાર D2D વિદ્યાર્થીઓ, તમને ડિપ્લોમા ટુ ડિગ્રી, તમને ખબર છે કે ભાઈ ડાયરેક્ટ છે તમને લોકોને છે ડિગ્રીમાં એડમિશન મળી જાય છે. તો એમાં તમારે જો સ્કોલરશીપનો લાભ લેવો હોય તો તમારે લોકોને ડિપ્લોમામાં કેટલા હોવા જોઈએ? 65 અથવા તો તેથી વધુ ટકાવારી છે એ હોવી જોઈએ. એના પછીના ત્રીજા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અથવા તો સામાન્ય પ્રવાહની પરીક્ષામાં 80 કે તેથી વધુ પર્સન્ટેજ મેળવીને નિયત સ્નાતક અભ્યાસક્રમમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી. એટલે કે તમે લોકોએ માની લો કે 12મું પૂરું કરીને તમે લોકોએ બીએમાં એડમિશન લીધું છે, બી ફાર્મમાં લીધું છે, વેટરનરીમાં લીધું છે, એગ્રીકલ્ચરમાં લીધું છે, નર્સિંગ છે, મેડિકલ છે, એવા ક્ષેત્રમાં તમે લોકોએ એડમિશન લીધું હોય તો એમાં કઈ કન્ડિશન તમારે એપ્લાય થઈ? તો તમારે લોકોની 80 અથવા તો તેથી વધુ પીઆર હોવા જોઈએ. ટકાવારીની વાત નથી, પીઆર એટલે કે જે પર્સન્ટેજ છે એ તમારે હોવા જોઈએ. એના પછી ચોથી કન્ડિશનમાં શું કહેવામાં આવ્યું છે કે એમબીબીએસમાં નીટના આધારે એડમિશન મેળવેલ વિદ્યાર્થીઓ. હવે આ ક્રાઇટેરિયા છે માત્ર ને માત્ર એમબીબીએસમાં જ લાગુ પડે છે કે એમબીબીએસમાં જો તમારે લોકોને 80 પીઆર કરતાં ઓછા પીઆર હોય તો પણ તમને લોકોને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે, માત્ર ને માત્ર એમબીબીએસ અભ્યાસક્રમમાં જ. એના પછીના પાંચમા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે જેમની ઇન્કમ 6 લાખ સુધીની હોય એમના જ. હવે આ બધી કન્ડિશન હોય પણ એની સાથે સાથે આ મેજર કન્ડિશન છે કે ભાઈ તમારી જે ફેમિલીની ઇન્કમ છે એ વાર્ષિક કેટલી હોવી જોઈએ? 6 લાખથી ઓછી હોવી જોઈએ.
હવે એના પછી આ કોના માટે છે? ફ્રેશ વિદ્યાર્થીઓ. એના પછી રિન્યુઅલ વિદ્યાર્થી માટેના કયા કયા લાયકાતના ધોરણો છે કે ફ્રેશ વિદ્યાર્થી તરીકે લાભ મેળવ્યા બાદ, એટલે કે તમે માની લો કે પહેલા વર્ષમાં સહાય મેળવી લીધી છે અથવા તો આગલા વર્ષમાં તમે સહાય મેળવી છે, તો તમારે છે એ રિન્યુઅલ સહાય મેળવવા માટે છે એ તમારે 50% સાથે છે એ ઉત્તીર્ણ થવાનું રહેશે અને જે તે સંસ્થાના નિયમ મુજબ ઓછામાં ઓછી 75% છે એ તમારા લોકોની અટેન્ડન્સ એટલે કે હાજરી છે એ તમારે હોવું જોઈએ અને જે અંગે સંસ્થાનું પ્રમાણપત્ર છે એ આપેલું હોવું જોઈએ. એના પછીની કન્ડિશનમાં શું કહેવામાં આવ્યું છે કે 6 લાખ અથવા તો તેના 6 લાખ સુધીની વાર્ષિક ઇન્કમ ધરાવતા વાલીના સંતાનો. ક્લિયર? પછી આ તમારે કઈ કઈ રીતે છે એ તમે લોકો જોઈ શકો છો કે તમારે કઈ કઈ રીતે છે એ સૂચના ધ્યાનમાં રાખવાની છે. એવું હશે તો આપણે આનું અલગ છે એ આપણે વિડીયો બનાવી દઈશું. ક્લિયર થઈ ગયું? હવે પહેલી વસ્તુ એ કે આ તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે એ તમારે ખાસ છે એ તમે જોઈ લ્યો. જુઓ, પહેલી વસ્તુ શું કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત અરજી કરવા માટે છે એ માતા પિતાની આવક દર્શાવતું આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. જો તમારી આવક છે એ 5 લાખ સુધીની હોય તો તમારે લોકોને તમારા ગામનો અથવા ગ્રામ પંચાયત ખાતે રહેતા વ્યક્તિ માટે સંબંધિત ગામ, સેજા, જૂથ, ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અથવા તો મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલ આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. પરંતુ જ્યારે તમારી આવક 5 લાખથી 6 લાખ વચ્ચે હોય તો તમારે ફરજિયાતપણે કોનો, તો કે ભાઈ મામલતદાર અથવા તો ટીડીઓ દ્વારા જે તમારું આવકનું પ્રમાણપત્ર છે એ જ તમારું માન્ય ગણાશે. ક્લિયર થઈ ગયું? જ્યારે ઇસ્યુ થયું હોય ત્યારથી 3 વર્ષ માટે છે તમારું ઇન્કમ સર્ટિફિકેટ માન્ય ગણાય છે. જો આમાં હે ને ઘણા બધા લોકોને કન્ફ્યુઝ થાય છે કે તમારું જે આવકનું પ્રમાણપત્ર છે એ તમારે 3 વર્ષ માટે વેલિડ રહેશે, એટલે કે તમે જે વર્ષે કઢાવ્યું હોય એ વર્ષ અને એના સિવાયના 2 વર્ષ, એટલે એમ મળીને ટોટલ 3 વર્ષ માટે છે એ તમારું વેલિડ રહેશે. જો ઉદાહરણ પણ આપ્યું છે કે જો તમારું આવકનું પ્રમાણપત્ર 18/9/2022એ કઢાવ્યું હોય અને તો તારીખ 17/9/2025 સુધી જ માન્ય ગણાતું હોય તો 2022-23માં છે 31/3/2023, વર્ષ 2023-24 અને વર્ષ 2024-25 માટે તથા 25-26 માટે છે એ ત્યાં સુધી જ માન્ય ગણાશે. ક્લિયર થઈ ગયું? એટલે આમાં તમને છે એ તમારે એ ગણતરી રાખી દેવાની કે તમારે લોકોને છે એ 3 વર્ષની અંદર છે તમારું આવકનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પછી બીજી કન્ડિશન આપવામાં આવી છે કે ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે દિન 7ની અંદર હેલ્પ સેન્ટર ખાતે છે એ દસ્તાવેજોની ચકાસણી કરવી ફરજિયાત છે. એટલે કે તમારે લોકોને હેલ્પ સેન્ટરે છે એ તમારે લોકોએ ફરજિયાત છે એ 7 દિવસની અંદર જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું ને? તમારો જે મોબાઈલ નંબર છે એ તમારો પોતાનો જ આપવાનો છે. પછી આમાં કઈ રીતે તમારે અરજી છે એ પણ તમે આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે કયા કયા ડોક્યુમેન્ટ છે તો પહેલાં તમને છે ફ્રેશ એપ્લિકેશન માટે કે તમે લોકો પ્રથમ વખત છે એ અરજી કરો છો, કોલેજમાં તમે આવી ગયા છો અથવા તો તમે ડિપ્લોમા કોલેજમાં આવી ગયા છો અથવા તો ડિપ્લોમાથી ડિગ્રીમાં આવી ગયા છો, તો તમારે લોકોને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એનું લિસ્ટ આપેલું છે. તો પહેલાં લિસ્ટમાં તમને કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીના આધાર કાર્ડની સ્વપ્રમાણિત નકલ છે એ તમારે જોશે. જે સેલ્ફ એસિસ્ટેડ નકલ કહેવાય તમારા આધાર કાર્ડની એ જોશે. એના પછી ધોરણ 10 અથવા તો ધોરણ 12 પાસ કરી એની માર્કશીટ, એટલે તમારે બંને સાથે રાખવાની થશે. ધોરણ 10ની માર્કશીટ તમારે સાથે રાખવાની છે અને ધોરણ 12ની પણ માર્કશીટ છે એ સાથે રાખવાની છે. એના પછી ડિગ્રી અથવા તો ડિપ્લોમા અભ્યાસક્રમમાં જો તમને એડમિશન મળ્યું છે તો પ્રવેશ સમિતિના લેટરની સ્વપ્રમાણિત નકલ, કે જેને તમે લોકો શું કહો છો, અલોટમેન્ટ લેટર કહો છો, કે ભાઈ તમને લોકોને કમિટી થકી આ કોલેજમાં પર્ટિક્યુલર કોલેજમાં એડમિશન મળ્યું છે, તો એમના માટે છે એ તમારે પ્રવેશ સમિતિના લેટરની સ્વપ્રમાણિત નકલ છે એ તમારે કરવાની રહેશે. એના પછી ટ્યુશન ફી ભર્યાની તમામ પહોંચની સ્વપ્રમાણિત નકલ, તમે જેટલી પણ ફી ભરી હોય કોલેજમાં તો એ તમામે તમામની છે એ નકલ અપલોડ કરવાની છે. રેશન કાર્ડની તમારે નકલ અપલોડ કરવાની થશે. સેલ્ફ ડિક્લેરેશન છે એ તમારે ઓરિજિનલ જોશે. સેલ્ફ ડિક્લેરેશન કેવું હોય એ હું તમને આગળ બતાડું. ક્લિયર? એના પછી આવકનું પ્રમાણપત્ર મેં તમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે ભાઈ તમારે 5 લાખથી વધુ હોય તો કોનું કઢાવવાનું છે અને 5 લાખ સુધીની ઇન્કમ હોય તો કોનું કઢાવવાનું છે. એના પછી સંસ્થાના આચાર્યશ્રીનું સંસ્થાના લેટર પેડ ઉપર પ્રમાણપત્ર, એટલે એ તમને કોલેજમાંથી આપશે એ લેટર. પછી તમે જો હોસ્ટેલમાંથી તમે એલિજિબલ હોવ, કે માની લો કે તમે હોસ્ટેલમાં રહે તો અપડાઉન કરતા હોવ તો તમારે કંઈ નથી કરવાનું, પણ ઇનકેસ તમે હોસ્ટેલમાં રહ્યો છો તો હોસ્ટેલમાં તમને પ્રવેશ મળ્યો અને જમવાની જે પહોંચ હોય એની સ્વપ્રમાણિત નકલ છે એ તમારે જોશે. એના પછી તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીના બેંકના બચત ખાતાની પાસબુકના પ્રથમ પાનાની સ્વપ્રમાણિત નકલ, જે પહેલું તમારે જે પાનું છે એની તમારે નકલ છે એ અપલોડ કરવાની રહેશે. આ કોના માટે છે? ફ્રેશ એપ્લિકેશન માટે. એના પછી તમે જે રિન્યુઅલ છે એમાં પણ તમારે જે તે પ્રમાણે છે એ ડોક્યુમેન્ટ તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે પછી અમુક FAQ આપ્યા છે એ પણ તમે જોઈ શકો છો કે MYSY યોજનાની અરજી ક્યાં કરવાની હોય છે, તો કે ભાઈ આ પોર્ટલ ઉપર કરવાની હોય છે. એમાં તમારે લોગિન થઈને રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે લઈને હેલ્પ સેન્ટર ખાતે વેરિફિકેશન કરાવવાનું છે. મેડિકલનું હેલ્પ સેન્ટર અલગ છે, આના હેલ્પ સેન્ટર પણ અલગ છે. અને પછી અરજી કરવાની પાત્રતા શું છે એ મેં તમને સમજાવી દીધું છે. પહેલાં જ વીડિયો બનાવ્યો એની શરૂઆતમાં જ મેં તમને આખી એલિજિબિલિટી કહી દીધું છે. એના પછી ત્રીજામાં એવું છે કે MYSY યોજનાની અરજી કયા વર્ષમાં કરી શકાય છે, તો પ્રથમ વર્ષમાં છે એ અરજી કરી શકો છો. અને માની લો કે તમે લોકો ભૂલી ગયા છો, પહેલું વર્ષ પૂરું થઈ ગયું છે, એના પછીના તેઓ કોલેજને કોઈ પણ વર્ષમાં અરજી કરી શકે. માની લો કે 4 વર્ષ કોલેજના હોય તો પહેલા વર્ષે તમને આવો કંઈ ખ્યાલ જ નહોતો કે ભાઈ તમને લોકોને MYSY પણ મળવા પાત્ર છે, તો તમારે શું કરવાનું, તમે બીજા વર્ષમાં પણ છે તમે લોકો એપ્લાય કરી શકો છો. એમાં તમારે ડિલેડ એપ્લિકેશન છે એમાં કરવાનું રહેશે. એના પછી કહેવામાં આવ્યું છે કે રિન્યુઅલની સહાય ક્યાં કરવાની, શું પ્રક્રિયા છે, એમાં પર તમારે જે પ્રમાણે હોય કે ભાઈ લોગિન કરીને તમારી સંપૂર્ણ પ્રક્રિયા છે એ કરવાની રહેશે.
એના પછી પાંચમામાં શું કહેવામાં આવ્યું છે કે તમે દરેક વર્ષમાં MYSY માટે છે એ આપણે અરજી કરવાની હોય છે. તો એનો જવાબ છે હા, તમારે લોકોને છે એ દરેક વર્ષમાં કરવાનું. એવું નહીં કે ભાઈ તમે પહેલા વર્ષમાં કરી નાખી એટલે ચારે ચાર વર્ષ સુધી સ્કોલરશીપ મળશે. તમે પહેલા વર્ષમાં હો તો અલગ અરજી કરવાની થશે, બીજા વર્ષમાં તમે આવી જાઓ છો તો તમારે અલગ અરજી કરવાની થાય, ત્રીજા વર્ષમાં આવી જાઓ છો તો પણ અલગ અરજી કરવાની થાય છે, ચોથા વર્ષમાં આવો તો પણ અલગ અરજી. ટૂંકમાં બધા વર્ષે છે તમારા કોલેજના જેટલા પણ વર્ષ હોય એ બધામાં તમારે અલગ અલગ અરજી છે એ કરવાની રહેશે. પર્સન્ટેજમાં તમને ખબર છે કે મેં તમને કઈ રીતે કીધું. પછી ડોક્યુમેન્ટ છે એ પણ મેં તમને સમજાવી દીધું છે. વાર્ષિક આવક મર્યાદા કેટલી છે? તો કે ભાઈ તમને 6 લાખ છે. ક્લિયર થઈ ગયું. હવે એનો હેલ્પલાઇન નંબર પણ તમે લોકો જોઈ શકો છો. હવે કેટલી કેટલી ટ્યુશન ફી આપવામાં આવે છે એ પણ તમે લોકો જોઈ શકો છો. એમાં શું કહેવામાં આવ્યું છે કે ટ્યુશન ફીની 50% રકમ અથવા તો મહત્તમ મર્યાદામાં બે પૈકી જે ઓછું હોય એટલી સહાય મળવાપાત્ર થાય. હવે કઈ કઈ બ્રાન્ચમાં કેટલી સહાય મળે એ હું તમને સમજાવી દઉં. હવે મેડિકલ અને ડેન્ટલ છે એમાં તમને મહત્તમ મર્યાદા 2 લાખ છે. માની લો કે તમને લોકોને કોઈ પણ કોલેજમાં એડમિશન મળ્યું છે, હવે એની વાર્ષિક ફી છે 4 લાખ રૂપિયા. ક્લિયર થઈ ગયું? હવે જોજો ખાસ વસ્તુ, તો 4 લાખ તો એના અડધા કેટલા થાય? 2 લાખ થાય. તો તમને કેટલા મળશે? 2 લાખ મળશે. આ પહેલાં તમને સમજાઈ ગયું. માની લો કે તમારા કોલેજની ફી છે વર્ષની 5 લાખ રૂપિયા. હવે તમે આના 50% કરો તો કેટલી થાય? 2.5 લાખ રૂપિયા થાય વર્ષની. હવે તમને કેટલી મળવાપાત્ર છે? 2.5 લાખ નહીં મળે તમને સહાય. કેટલી મળશે? 2 લાખ જ છે તમને મળશે. ક્લિયર થઈ ગયું? પછી ભલે ને તમારા કોલેજની ફી વર્ષની 30 લાખ હોય તો અમુક એમ કે ભાઈ 30 લાખ હોય તો ભાઈ 15 લાખ સરકાર આપે. નહીં, તમારા લોકોને જે 30 લાખ હોય તો એના 50% એટલે કેટલા થાય? 15% થાય. એ સિવાય પણ અને તમારે 2 લાખ તો એમાં તમને 2 લાખ જ મળશે, વધુ નહીં મળે. ક્લિયર થઈ ગયું? માની લો કે તમારા વર્ષની કોલેજની ફી છે 1 લાખ રૂપિયા, તો એની કેટલી થાય? તો કે એના 50% એટલે 50,000 રૂપિયા થાય. અને 2 લાખ તો એમાંથી ઓછું કયું છે? 50,000, તો તમને 50,000 મળશે, 2 લાખ રૂપિયા નહીં મળે. ક્લિયર થઈ ગયું? આ કોના માટે? MBBS અને BDS, એટલે કે મેડિકલ અને ડેન્ટલ માટે. ક્લિયર? એના પછી તમને ઇજનેરીમાં એડમિશન મળ્યું હોય, ફાર્મસી હોય, આર્કિટેક્ચર હોય, પછી એગ્રીકલ્ચર હોય કે હોર્ટિકલ્ચર હોય, આયુર્વેદિક હોય, હોમિયોપેથી હોય, નર્સિંગ હોય, ફિઝિયોથેરાપી હોય, વેટરનરી હોય, પેરામેડિકલ હોય, એમાં તમને છે એ 50,000 સુધીની સહાય છે એ મળવાપાત્ર થશે, જે પ્રમાણે 50% અથવા તો આ. ક્લિયર થઈ ગયું? હવે ડિપ્લોમામાં તમને 25,000ની સહાય મળવાપાત્ર છે. પછી બીએ છે, બીકોમ છે, બીએસસી છે, બીબીએ છે અને બીસીએ છે, એમાં તમને 10,000 છે એ મળવાપાત્ર છે. પણ આ સાવ ખોટી વસ્તુ છે, 10,000 નથી આપતા, 7,500 જ આપશે. ક્લિયર થઈ? ગમે એટલી તમારી કોલેજની ફી હોય ને, 1 લાખ હોય તો 7,500 આપે, 10,000 નહીં આપે એટલે નહીં આપે. ક્લિયર થઈ ગયું? તમે જો બીએસસીમાં એડમિશન લીધું છે, તમે એવું ન ધારતા તમને 10,000 મળશે. બીએમાં એડમિશન લીધું 10,000 મળશે, નહીં, નહીં મળે. 7,500 સિવાય એક રૂપિયો પણ વધારાનો છે તમને મળશે નહીં. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ છે આની ખોટી છે, 7,500 રૂપિયા જ આપે છે.
હવે તમે જોઈ શકો છો રહેવા તથા જમવાની સહાય. તો સરકારી છાત્રાલયમાં એડમિશન ન મળ્યું એમને મળે છે, તો એમને 10 મહિના માટે છે એ 1200 રૂપિયા છે નિયત અવધિ માટે મળશે અને વર્ષે કુલ છે એ 12,000 મળશે. ક્લિયર થઈ ગયું. હવે એના પછી સાધન સહાય છે એ મેડિકલ અને ડેન્ટલમાં મળે છે. કેટલા મળે છે? 10,000 મળે છે. એના પછી ઇજનેરી, ટેકનોલોજી, ફાર્મસી છે, એગ્રીકલ્ચર છે, એમાં 5,000 મળે છે અને ડિપ્લોમામાં 3,000 મળે છે. બીએસસીમાં છે, બીએ છે, બીકોમ છે, એમાં કોઈ પણ પ્રકારની સાધન સહાય મળવાપાત્ર નથી. એક તો 10,000 એ નથી આપતા, 7,500 જ આપશે મેક્સિમમ, એમાંય સાધન સહાય પણ આપવાના નથી. ક્લિયર? એના પછી 13મા મુદ્દામાં શું કહેવામાં આવ્યું છે કે તમે લોકો MYSYની શિષ્યવૃત્તિ મેળવો છો તો એની સાથે તમે ડિજિટલ ગુજરાત કે અન્ય કોઈ સહાય માટે અરજી કરી શકો? ના, નહીં કરી શકો. અમુક એમ કે ભાઈ અમે ડિજિટલ ગુજરાતમાં એપ્લાય કરીએ છીએ, અમે રિલાયન્સ સ્કોલરશીપ છે, વાઘ બકરી સ્કોલરશીપ છે, એમાં એપ્લાય કરીએ. નહીં, તમે કંઈ પણ એમાં કરી શકો નહીં. એક જ લાભ છે તમને લોકોને મળવાપાત્ર છે, પણ એક CMSS છે એ તમને મળવાપાત્ર છે. એના ઉપર હું ડિટેલમાં વિડીયો બનાવીશ. કેટલા હેલ્પ સેન્ટર છે? તો કે ભાઈ 380 હેલ્પ સેન્ટર છે. અને આમાં તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પોતાની કોલેજમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું હોય છે, પણ બીજી કોલેજમાં પણ કરી શકે છે. ક્લિયર થઈ ગયું? પેન્ડિંગ હોય ને એ બધું તમે આમાં વાંચી શકો છો. હવે આમાં તમે બધું જોઈ શકો છો કે સેમેસ્ટર મુજબ મળે કે વર્ષવાર, તો એક જ વાર મળે તમને, વર્ષવાર છે એ તમને લોકોને મળે. હવે આમાં જો એક મુદ્દો નવો સમાવેશ કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીને હોસ્ટેલમાં પ્રવેશ ન મળે અને બીજા વિદ્યાર્થીઓ સાથે ઘર ભાડે રાખીને રહેતો હોય તો હોસ્ટેલ સહાય મળવાપાત્ર છે. તો આમાં તમારે ભાડા કરાર છે એ તમારે રજૂ કરવાનો છે, તો એ હેઠળ તમને છે એ મળવાપાત્ર છે. ક્લિયર થઈ ગયું? હવે આમાં આધાર કાર્ડ છે એ તમારે એક લિંક કરાવવાનું છે બેંક ખાતા સાથે. એ પ્રક્રિયા તમે ના કરી હોય તો વહેલી તમે કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે મેડિકલ અને પેરામેડિકલમાં અભ્યાસ કરતા જો ધોરણ 12માં 80 કે તેથી વધુ પર્સન્ટેજ ન હોય તો MYSY મળી શકે? આમાં લખ્યું છે ના, માત્ર MBBS કોર્સમાં જ છે નીટને આધારે એડમિશન મળે છે. બાકી બધામાં છે BDS હોય, BMS હોય કે BHMS હોય તો એમાં તમે છે 80 કે તેથી વધુ PR છે એ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? હવે ઇન્ટિગ્રેટેડ કોર્સમાં છે 3 વર્ષ સુધી છે તમને લાભ મળવાપાત્ર છે. આ ક્લિયર થઈ ગયું? આ તમને છે એ મેં માહિતી આપી છે. હવે દસ્તાવેજોના ફોર્મેટ તમારે કઈ રીતના હશે, કયા કયા હેલ્પ સેન્ટર છે એનો સમાવેશ છે આપણે સેકન્ડ વિડીયોમાં એનો સમાવેશ કરીશું. એટલા માટે જો ચેનલમાં તમે નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.